PREMILA RASIKLAL PANDYA Kutch Itihas AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. જામ જાડેજા સાહેબ ભાગ 7 ભાગ 7 આપણી આ ચેનલ પર કચ્છ ઇતિહાસ પંડ્યા ભુજ નામની યુટ્યુબ ચેનલ પર. મિત્રો આશા રાખું છું કચ્છના ઐતિહાસિક પાત્ર જામ જાડેજા સાહેબ લાખા ઘુરારાનો ઇતિહાસ સમા વંશની અંદર જબરદસ્ત એવું નામ પણ વર્ણન કરવા જઈ રહ્યો છું ને એ ઇતિહાસ પણ જબરદસ્ત છે. અને હવે આપણું જ્યાંથી જે ઇતિહાસ, જે સ્ટોરી અટકી હતી, જે ઇતિહાસ રૂપી કથા અટકી હતી એને આગળ વધારું છું. ધ્યાનથી સાંભળજો. સિંધપતિ જામ ઉનડનું ખૂન કર્યા પછી મોડ અને મનાઈ સિંધમાં એમને એક પણ આશ્રયનું સ્થાન રહ્યું ન હતું, કારણ કે મહાન બુદ્ધિશાળી ગોહિલ રાણી જામ ઉનડના ખૂન પછી તરત જ તેના કુમાર સમાના એટલે કે સમાનો નગર સમેની રાજ્યગાદી ઉપર રાજ્યાભિષેક કરી દીધો હતો. આથી મોડ અને મનાઈ ત્યાંથી એકદમ કચ્છ તરફ નાસી છૂટ્યા છે. આ વખત કચ્છના પાટગઢમાં વાગમ ચાવડાના મોડના મામાનો રાજ્ય હતો. આ કારણથી આ બંને ભાઈઓ કચ્છ તરફ મીટ માંડી છે. એ સમયનું પાટગઢ એટલે કે આજનું લખપત અને લખપતની બાજુમાં આવેલું એક ગામ કટેશ્વર, જે ઐતિહાસિક નામ છે અને ઐતિહાસિક નામ પાટગઢ પણ ખરું. વર્ણન કરી ચૂક્યો છું. અતિશયોક્તિ અને કદાચ માણસ માત્ર ભૂલને પાત્ર છે, કદાચ મારાથી સતી રહી પણ શકે છે, પણ એટલું કહી શકું છું કે વાગમ ચાવડા સાહેબની રાજધાની પાટગઢ તો ખરી જ, પણ આજનું કટેશ્વર પણ કહી શકો છો કે જ્યાં સૂર્યકુંડ આવેલું છે. કારણ કે વાગમ ચાવડા સાહેબનું એ સમયે કતલ એટલે કે ધડથી માથાને અલગ કરવામાં પણ મોડ અને મનાઈનો બંનેનું કામ છે, જે આપણા આજના ઇતિહાસની અંદર શરૂઆત કરીએ છીએ આપણે. આ કારણથી બંને ભાઈઓ કચ્છ તરફ મીટ માંડી છે અને બંને કચ્છ તરફ નાસી છૂટ્યા છે. ચંચલ ચડી નીકળ્યા મોડને મનાઈ, કરે ગાલ ગુજ્જી મામા કે સુણાઈ. ચાલાક મોડ અને મનાઈ ત્યાંથી નીકળી પાટગઢ આવ્યા છે. અંતરની વાત તેમના મામા વાગમ ચાવડાને કહી છે.
જ્યારે વાઘમ ચાવડાએ મોડ અને મનાઈના કાળા કર્મની વાત સાંભળી ત્યારે તેને આ બંને જણ પર અત્યંત તિરસ્કાર છૂટ્યો છે અને તે બોલ્યા છે, જુલમી આઈ જુલમ કિયા, ઉનડ માર્યા જામ, નગર સમેનો નીકળ્યા, તન નકો હિતે ઠામ. જુલમીઓ, ઉનડ જામનું ખૂન કરી તમે અત્યંત જુલ્મ કર્યો છે, માટે જેમ તમે નગર સમેથી નીકળ્યા તેમ અહીં પણ તમારા માટે કોઈ સ્થાન નથી. મામાનો આવો સજ્જડ જવાબ સાંભળી મોડ અને મનાઈ મૂંઝાવા લાગ્યા છે. તેમણે વિચાર્યું કે જો વાઘમ ચાવડા તેમને આશ્રય આપે નહીં તો બીજે ક્યાંય પણ તેમને હવે આશ્રય મળશે નહીં. તેમને ઊભા રહેવાનું પણ સ્થાન મળવું મુશ્કેલ છે. આથી તેઓ વાઘમ ચાવડાને સમજાવવા લાગ્યા છે. ઉનડ ઓજાઈ ઈ કહ્યું, સુણ મામા તું ગાલ, માયા મિલકત માલ, ફૂરે ને ફકીર કે. ગુજરાતી અર્થ એનો કહેવા જઈ રહ્યો છું. હે મામા, તમે સાંભળો, ઉનડ જામે અમારી સાથે ઘણી જ સખ્તાઈ વાપરી છે અને અમારી સઘળી માલમત્તા એણે પચાવી પાડી, અમોને ફકીર બનાવી દીધા છે. કાન પઈસ કુલુભ મેં સમે કે સમજ, તડે ઉનડ માર્યો નારી ઢોરે મેં મિજ. એ સમા સરદારના મનમાં કંઈ પણ સમજ ઉતરી નહીં, તેથી અમે નારી ઢોરમાં એનો ઘાત કર્યો છે. મોડ અને મનાઈએ વાઘમ ચાવડા પાસે ઉનડ જામના અન્યાયની મોટી મોટી વાતો કરી તેને સમજાવવા માંડ્યા છે, પરંતુ વાઘમ ચાવડાના વિશ્વાસ હવે તેમના પરથી ઉઠી ગયેલો હોવાથી તેનું મન માનતું ન હતું. આખરે મોડ અને મનાઈએ મામાના મનનું સમાધાન કરવાના સોગન લીધા. આ વખતે વાઘમ ચાવડા અને તેની બંને બાજુએ મોડ અને મનાઈ બેઠા હતા અને સોગન લેતા મોડ અને મનાઈ બોલ્યા છે, અસીં તોસે પતરું ત માતા સા વિચ, માતા સમેરિયું મન મેં અભી સમા કુછું સચ. અમે તમારાથી બેવફા નીવડીએ તો અમારી વચ્ચે માતા છે. અમે મનમાં માતાનું સ્મરણ કરવાવાળા સમાઓ હંમેશા સાચું બોલીએ છીએ. મોડ અને મનાઈ પોતાની વચમાં વાગમ ચાવડાને રાખી માતા અસાં વિચ એવા બનાવટી સોગંદ લીધા છે. પરંતુ તેનો ભેદ ભોળા વાગમ ચાવડા સમજી શક્યા ન હતા. મોડ અને મનાઈના સોગંદથી તેમને સંતોષ જરૂર થયો છે. આ બંને ભાઈઓ તે દિવસથી પાટગઢમાં વાગમ ચાવડા પાસે રહેવા લાગ્યા છે. એ દિવસ બંને જણ વાગમ ચાવડાની જમીન જોતા ફરતા ફરતા કોટેશ્વર તરફ નીકળી પડ્યા છે. અહીં કોટેશ્વર એટલે કે આજનું કટેશ્વર કુંડ પર વાગમ ચાવડા માળા ફેરવતા બેઠા હતા. સૂર્યના ઉપાસક હતા એટલે વાગમ ચાવડા મહાન શિવભક્ત પણ હતા અને શિવનું ત્યાં મંદિર પણ છે. મિત્રો, આજ પણ ભારતની દેશની ધરા પર માતા શક્તિ અને શિવનું મંદિર આમને સામને હોય તો પશ્ચિમ કચ્છની ધરા પર લખપતના એ પ્રદેશની અંદર એ સમયનું પાટગઢ, આજનું કટેશ્વર અને વધારે આગળ પછી કહીશું. પણ બીજું આવું જ સ્થળ બંગાળની અંદર એટલે કે પૂર્વ ભારતમાં સ્થિત છે. બંને ને રણ નીકળ્યો ઘોડે ચડી ગોટ, વીઠો કાંઠે કુંડ જે મારા ફેરે મોઢ. મોડ અને મનાઈ અશ્વ પર સવાર થઈ મામાની જમીન જોવા નીકળ્યા અને કોટેશ્વર એટલે કે આજનું કટેશ્વર કુંડ પર વાગમ ચાવડા માળા ફેરવતા બેઠા હતા. મામાને કુંડ પર બેઠેલા જોઈ અને તેને પૂછ્યું છે, મામા પાણી કુંડ જો મીઠો કે ખારો? ઘોડો પાણી ગેડેયા કાલ સવારો. હે મામા, આ કુંડનું પાણી મીઠું છે કે ખારું? અમે ઘોડાઓને છે ગઈકાલે સવારે પાણીમાં ઉતાર્યા, અર્થાત પાણી પાયું છે. મોડના પ્રશ્નનો વાગમના કાન પર પડ્યો છે, પરંતુ માળા ફેરવવામાં ધ્યાનમગ્ન તલીન હોવાથી તેમણે મોડને મોંથી જવાબ ન આપતા માત્ર ડોકું ધૂણાવીને ના કહી છે. આજની આ તક મનાઈએ સાંધે લેવાનો વિચાર કર્યો. તે સમજ્યો કે આવો સુયોગ ફરી મળવો મુશ્કેલ છે. તેમણે પોતાની ઈચ્છા મોડને ઈશારતમાં જણાવી દીધી. વિશેષમાં તેમણે જણાવ્યું કે ઉનડને મારવા વખતે જેમ મારો વારો હતો તેમ હવે વાગમ ચાવડાનો ઘાટ ઉતારવાનો તારો વારો આવ્યો છે. આમ કહી તેણે તેને સત્વરે તૈયાર થઈ જવા શાનમાં સમજાવી દીધું છે.
મનાઈના મનનો ભાવ ચાલક મોર તરત જ સમજી અને તરત પામી ગયો છે. તે કુંડનું પાણી ચાખી જોવાના બહાને પોતાના અશ્વ પરથી નીચે ઉતર્યો અને કુંડનું પાણી હાથમાં લઈ તેને ચાખી જોવાનો ડોળ કરવા લાગ્યો છે. મિત્રો, અહીં આજના ઇતિહાસરૂપી કથારૂપી, ઇતિહાસની કથારૂપી આજના વિડીયોને વિરામ, મારી વાણીને પણ વિરામ. વિડીયો નિહાળો, યોગ્ય લાગે તો લાઈક આપજો, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ અને યોગ્ય લાગે આજનો વિડીયો જો તો એને શેર પણ કરજો. તો આજની આ લાઈવ વિડીયાને અને ઇતિહાસરૂપી કથાને વિરામ, મારી વાણીને વિરામ. જરૂરથી વૃક્ષ વાવજો, જરૂરથી પાણીનો બચાવ અને વેડફાટ અટકાવજો, એવી એ અદ્ભુત ઉદ્ભુત ભાવના સાથે આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય મા ભારતી, વંદે માતરમ, જય ભારત, જય હિન્દ.